ત્રિપલ એન્જિન સરકારના ત્રણ એન્જિન મંત્રી કરી રોડ પર પૂર્ણ બન્યો નથી નંબર ત્રણ પાલક ખાતે સ્વામિનારાયણ મિશન વાળો રોડ બેવર્ષથી સિંચાઈ વિભાગની અવરચંડાઈને કારણે વિલંબમાં કોઈ વ્યક્તિગત કાયદા માટે આખા વિસ્તારની પ્રજા બાનમાં લીધી હોવાના આપ નેતા મહેશ અણખરે આક્ષેપ કર્યો આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશભાઈ અણઘરે પોતાના વોર્ડ નંબર ત્રણ ખાતે આવેલ પાસોદરા વિસ્તારના સ્વામિનારાયણ મિશન રોડ પર ઉદભવતી સમસ્યા વિશે જણાવતા કહ્યું કે આ વિસ્તારમાં સિંચાઈ વિભાગ દ્વારા છોડવામાં આવતું પાણી આગળ જતું નથી અને રસ્તા પર જ ફેલાય છે જેથી આવતા જતા રાહદારીઓને ખૂબ હેરાનગતિ થઈ રહી છે આ સિંચાઈનું પાણી રસ્તા પરથી ફેલાતા પાલિકાના પ્લોટમાં પણ ઘુસી જાય છે નજીવી બાબતોમાં લોકોને દંડ ફટકારતું તંત્ર પોતાની જ માલિકીના પ્લોટમાં પાણી જવા મામલે ખુદ શંકા આવી ગઈ છે અહીં પાણીના ઉતરાવથી મચ્છર જીવજંતુ ઉદભવે છે લોકોને હેરાનગતિનો શિકાર થઈ રહ્યા છે વાત તો ત્યાં સુધી છે કે સિંચાઈ વિભાગ અને તંત્રની લાપરવાહીને કારણે રસ્તા પર પાણી ભરાવાથી રસ્તા પર પડેલા ખાડા પણ વાહન ચાલકો અને રાહદારીઓને નજરે પડતા નથી શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેસી રહ્યું છે મહેશભાઈ અણઘરે વધુમાં જણાવ્યું કે રાજ્યના મંત્રી અંદાજે દોઢ બે વર્ષ પહેલા હું પહેલોની લાઈમાં હોંશી હોંશી ખાતમુહૂર્ત કરી નાખ્યું પણ હજુ આ રોડ બનવાના કોઈ અણસાર નથી આને કારણે સૌથી વધુ ભોગ આ વિસ્તારના રહીશો બને છે આ બાબતે મહેશભાઈ અણઘર વર્ષ પહેલા પત્ર લખી સિંચાઈ વિભાગને જાણ કરી પણ કોઈ આ કામ કરવા તૈયાર નથી આના કારણે રોડ બની શકતો પણ નથી કેમ કે પાણીના કારણે રોડ તરત તૂટી જાય થોડો ઘણો રોડ બન્યો પણ બાકીનું કામ જ છે ભાજપ નેતાઓ ત્રિપલ એન્જિન સરકારની વાતો કરે છે પણ એ દાવો સાવ જૂઠો અને બુઠ્ઠો છે મહેશભાઈ અણકરે અંતમાં મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પર પ્રહાર કરતા કહ્યું કે મેયર તમારા મુખ્યમંત્રી પણ તમારા છે પ્રધાનમંત્રી પણ તમારા છે આખી આખી સરકાર તમારી છે તમારે જેની સાથે સંકલન કરવું એની સાથે કરો પણ આ સમસ્યાનું અને અહીંની જનતાને પડતી અગવડતાનું નિરાકરણ લાવો જો તમારાથી ન થઈ શકતું હોય તો ખોટી વાવાઈ લૂંટવાનું બંધ કરો અને સરકારની વિકાસની અને સુરક્ષાના બણગા ફૂંકવાનું બંધ કરો નમસ્કાર હું મહેશ કોર્પોરેટર આમ આદમી પાર્ટી સુરત મહાનગરપાલિકા હાલ અમે સુરત શહેરના વોર્ડ નંબર ત્રણના જે વાલક વિસ્તારથી આગળ સ્વામિનારાયણ મિશન રોડ છે અને પાસુતરા સુધી આગળથી નેશનલ હાઈવેને ભળે છે રોડ ઉપર ઊભા છે અહીંયાથી સૌથી મોટી સમસ્યા છે કે સિંચાઈ વિભાગ દ્વારા જે પાણી છોડવામાં આવે છે સમય અંતરે અને એ કેનાલનું પાણી ઉપર પહોંચ જઈ શકતું નથી અને એ બધું જ વચ્ચેથી પાણી સાઈડના રોડ ઉપર નીકળે ને અત્યારે જે લોકો અહીંયાથી જેટલા લોકો રેસિડન્સ કરેલા છે એ લોકો જે અહીંયા રહે છે એમને આવવા જવા માટે ખૂબ એટલે ખૂબ વધારે પડતી અગવડતાઓ પડી રહી છે એક બાજુ તંત્ર લોકોના ઘરમાં પાણી પીવું હોય કે ઘરની બહારના કેસેસમાં પાણી થયું કે ટેરેસ પર હોય ત્યારે દંડ કેવી કામ

દોઢ બે વર્ષ પહેલાં ખાતમુહૂર્ત કરી નાખ્યું આજે આખો આખો રોડ એટલો જર્જરિત છે કે લોકોને સૌથી વધુ અગવડતાઓ આ રોડ ઉપર પડે છે રાત્રિના સમયે સૌથી વધુ અગવડતાઓ બાકી રહ્યું કે દિવસોના સમયમાં અહીંયા નીચે આખો રોડ ખાડાવાળો છે પાણી ભરાયેલ છે લોકોને ખબર જ નથી કે આની નીચે ખાડા છે મહિલાઓ ખાસ કરીને સૌથી વધુ ભોગ બને છે અહીંયા અમને બે થી ત્રણ મહિલાઓ એવી પણ જોઈએ કે જેમને ગાડીમાંથી ઉતરી અને પેદલ ચલાવીને એક્ટિવાને લઈ જવી પડે છે છોકરાઓ આગળ બેઠા છે સવાલ એ ઉભો થાય છે કે આટલી અગવડતા છતાં સિંચાઈ વિભાગ કેમ મગનું નામ મરી નથી પડતી કેમ આ કેનાલને બંધ નથી કરતી આખે આખો નીચેનો ભાગ છે એ આજે રેસિડેન્શિયલ ઝોનની અંદર આવી ગયો છે કોઈ જગ્યાએ હવે અહીંયા ખેતી લાયક જગ્યા વધી જ નથી તો સિંચાઈ વિભાગ કયા એક વ્યક્તિ માટે થઈને આ પાણીની કેનાલને સામે ચાલુ રાખી છે આ માટે ઓલરેડી બે વર્ષ પહેલાં તો આ કેનાલને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખીને પેક કરવામાં આવે અથવા તો આ કેનાલને બંધ કરી દેવામાં આવે જેથી કરીને આ રોડ જે અટકેલો છે એ રોડનું કામગીરી શરૂ થશે હું ખાસ આ વિસ્તારના ધારાસભ્ય એવા પ્રકુખર્યાને કહેવામાં કે તમારી સરકાર છે તમારી ટ્રિપલ એન્જિનની સરકાર છે સુરત શહેરના મેયર તમારા છે મુખ્યમંત્રી તમારા છે તમારા પક્ષના છે ટ્રિપલ એન્જિનની સરકારની અંદર આ લોકોની સમસ્યાઓ કેમ તમારાથી હલ નથી થતી જો તમારે ના થતી હોય કોઈ પણ પ્રકારની મને એવું નથી કે મેં જે પ્રશ્ન ઉપાડ્યો અને એક પણ તમારાથી એ સમાધાન થઈ શક્યું હોય ત્યારે ખાસ આપશ્રીને કહેવા માંગુ છું કે જો તમારાથી કામ ના થાય તો અમારી સાથે નીચે આવીને બેસી જવાય કોઈ ખોટી વાહવાહી લેવાની કોશિશ કરાય નહીં આ જનતા ખૂબ એટલે ખૂબ અગવડતાઓ ભોગવી રહી છે ખૂબ ત્રાસી ગઈ છે આપને વિનંતી છે કે તમે તમારા ટ્રિપલ એન્જીનના સરકારમાં જેની સાથે સંકલન કરાવો એની સાથે કરો અને આ સમસ્યાનું નિરાકરણ લાવો જય હિન્દ જય જય